25, 30, 35, હજાર 40 થઈ ગઈ તો. 45.
હાલો બીસી.
1041.
30, 35, 40, 40 થઈ ગયા. 45, 41.
1041.
10 રૂપિયા, 20, 25, 30, 35, 1035, 35.
1031.
35. 40, હાલો આના કરી.
45 હાલ.
45, 45 નહીં, 50, 50, 46,
1046.
30, 40, 40, 45, 50, 1050.
1046.
અરે જોજે નીરજ. 40, 40 થઈ ગયા. 45, 50, 50.
1046.
26 રૂપિયા લખો.
હાલો.
1226, B2 છે, 1226.
આના 1100, હાલો ને.
એક લઈ લો.
40, 45, 41 રૂપિયા.
1041. આ બધા પાલની આવક છે ચણામાં અને શેડમાં આવક છે. ચણાની અંદર જનરલ ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી લગાડી અને 25થી 50, 45 રૂપિયા, 41 રૂપિયાના ભાવ જાજા છે. બાકી સારું બધું 45, 46 રૂપિયા પીળામાં અને સફેદની અંદર 1050થી લગાડીને 1200 રૂપિયાના ભાવ છે આજની તારીખમાં. જે ઝીણા ચીણા આવે છે એમની અંદર તો બધા 1000થી 1050 કે 30 રૂપિયા, 30થી 50નો ભાવ છે આજની તારીખ. B2 છે એમની અંદર 1100થી 1200 રૂપિયાના, 1226 રૂપિયા લગીને મેં જોયું, 1226 લગીન બજારું દેખાડે. આ બધા જનરલ ચણાના માલની આવક છે.